Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, ટીવી બાર ગુજરાત પર તમારું સ્વાગત છે. રોજબરોજના સમાચારની અપડેટ મેળવી તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો લાઇક કરીને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને આવનારા નવા સમાચારની અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળે.
તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો યુનિ યુનિયન રોડ ટ્રાન્સપોર્ટ સેક્રેટરી ઉમાશંકરે જાહેર કરી છે કે ડ્રાઇવિંગ લાયસન્સમાં અને આરસી બુકમાં એડ્રેસ આધાર મજબૂત હોવું જરૂરી છે. ડ્રાઇવિંગ લાયસન્સમાં પોતાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબર, અન્ય વિગતો આધાર મુજબ કરવાની રહેશે એવો નિયમ લાવવામાં સરકાર વિચાર કરી રહી છે. સરકારનું કહેવું એમ છે કે હાલમાં સરકાર પાસે બાર હજાર કરોડની ઈ ચલણ એવા પડ્યા છે કે જેના નાણાં વાહન ધારકોને ભર્યા નથી. આથી ગુનેગારોને કાબૂમાં રાખવા અને કસૂર વાહનો ધારકોને નિર્ભીકને ફરી તેવા લોકોને પકડવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. બીજી તરફની વાત કરીએ તો સોશિયલ મીડિયા પર સો રૂપિયાની નોટની જૂની નોટને લઈને એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે Reserve Bank of India R B I એ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસમાં સો રૂપિયાની જૂની નોટનો બદલાવ માટે કહ્યું હતું કે છે એને હવે ચલણ નહીં અને નથી ખરેખર આરબીઆઈ આવી કોઈ જાહેરાત કરી છે. અને સોશિયલ મીડિયા પર સો રૂપિયાની જૂની નોટને લઈને કરાઈ પહેલાં આ દાવાની એચડી ન્યૂઝની ટીમે તપાસ કરતા જાણવા મળ્યું છે કે આરબીઆઈ દ્વારા આવા પ્રકારની કોઈ પણ સૂચના આપવામાં આવી નથી. બીજી તરફની વાત કરીએ તો ગાંધીનગર ખાતેથી છેવાડા માનવી વિકાસ પહોંચાડવાથી સાથે આદિવાસી મૂલ્ય વધારતા વિસ્તારોમાંથી એક મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અધ્યક્ષ મેળવીને કેબિનેટના બેઠકોમાંથી પ્રધાનમંત્રી ગ્રામ સડકો યોજના પીએમજીએસવાય અંતર્ગત અને આદિવાસી પટ્ટના દુર્ગમ વિસ્તારોમાં પાકના રસ્તાઓનું નિર્માણ કરવાની મંજૂરી આપવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો અહેવાલો મુજબ પીએમ કિસાન સામાન્ય નિધિનો બાવીસમો હપ્તો સરકારે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના અંત સુધીમાં અથવા માર્ચ મહિના સુધીના ખેડૂતોના ખાતામાં બે હજાર હપ્તો મેળવી જમા કરી શકે છે. જેમ કે આ લાભ મેળવવા માટે ખેડૂતોને ઈ કેવાયસી અને જમીનનું વેરિફિકેશન કરવું જરૂરી છે અને ખેડૂતોને હવે ઘરે બેઠા જ પોતાના ગામથી યાદીમાં પોતાનું નામ ચેક કરી શકે છે. આ માટે તેમણે સત્તાવાર વેબસાઇટ પર જઈને વેરિફિકેશન વિકલ્પ પસંદ કરવાનો રહેશે.
બીજી તરફની વાત કરીએ તો ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ એક મહત્વપૂર્ણ સમાચાર જાહેર કર્યા હતા કે ગુજરાતના નાગરિકોને ઓછા દર વીજળી પૂરી પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા જુલાઈ બે હજાર પચીસથી ફ્યુલના સરચાર્જના દર પ્રતિ યુનિટને પૈસા પંદર અને ઘટાડવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. હવે જો વીજ બિલમાં સો યુનિટ અને પંદરની ઘટાડો થશે, હવે પ્રતિ યુનિટના બે પોઈન્ટ ત્રીસના ઘટાડેલ દર વસૂલ કરવામાં આવશે.